vadodara Ajwa road ઉપર નિમોટા જે ગામ છે તે નજીક સાંજના સુમારે માતેલા સાંઢની મોખપ ધસી આવેલા ડમ્પરે બાઇક ઉપર જતા ચાર મિત્રોને અડફેટે લીધા હતા, જેમાં બર્થડે બોયનું સ્થળ ઉપર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ મિત્રોને ગંભીર ઈજા પહોંચતા સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ચાર મિત્રો દર્શન કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે આ ઘટના જે છે સર્જાઈ હતી, જ્યાં આ બનાવના પગલે પરિવારજનો સહિત નિમેટા ગામના ગમગીની ફેલાઈ ગઈ હતી. જન્મદિવસ મરણ દિવસમાં પલટાતા પરિવાર સહિત નિમેટા ગામના જે માહોલ જે છે એમાં માતમ છવાયો હતો, તો હોસ્પિટલમાં ગ્રામજનો દોડી આવ્યા હતા. આ બનાવની જાણ વાઘોડિયા પોલીસને થતા તાત્કાલિક પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને પોલીસે મૃતદેહનો કબજો લઈને હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકી હતી. તે સાથે પોલીસે ડમ્પર ચાલક સામે અકસ્માતનો ગુનો નોંધ્યો હતો.
એ છે કે આ કાલે એનો બર્થડે હતો અને બર્થડેના દિવસે એ લોકો મંદિરે દર્શન કરવા ગયા હતા. ચાર ભાઈ દર્શન કરીને જેવા નીકળ્યા ને તો તે ત્રણ રસ્તા છે મંદિર પાસે, વાવ પાસે, તો ત્યાં ઉભેલા હતા અને માટીના ડમ્પર ચાલે છે. એ અમારા ગામના વ્યક્તિ અશોકભાઈ પટેલના ખેતરમાંથી ખોદીને લાવતા હતા એ લોકો. એ ગેરકાયદેસર માટી ખોદતા હતા એ લોકો. અને આ ડમ્પર વાળા એટલા બધા ફાસ્ટ ચાલે છે એટલે એ લોકોએ આ લોકોને ઉભેલા જોયા જ નહીં. ડમ્પર વાળાએ ઉડાવીને અને ભાગી જ ગયો છે ટક્કર મારીને. અને અડધા કલાક પછી આ તો.